અંકલેશ્વરના નર્મદા નદી કાંઠા વિસ્તારના છ ગામોમાં મોટા પાયે જમીન ધોવાણના કારણે ત્રેવીસો એકર જમીન નદીમાં ગરકાવ થઈ ગઈ છે, ત્યારે સરકાર વહેલી તકે પ્રોટેક્શન વોલનું નિર્માણ કરાવે તે જરૂરી છે. પાવન સલીલામાં નર્મદાના કિનારે વસેલ અંકલેશ્વરમાં સતત જમીન ધોવાણથી ધરતીપુત્ર અત્યાર સુધી પોતાની વહામૂલી બાવીસો થી ત્રેવીસો એકર જમીન ગુમાવી ચૂક્યા છે. સંરક્ષણ દિવાલ ન બનાવતા સતત જમીન ધોવાણથી ધરતીપુત્રોને જમીન ગુમાવવાનો વારો આવ્યો છે. દુબાણ જમીન ભાવ પ્રતિ ફૂટ અડતાળીસ પૈસા પૈકી ધંતુરિયા તરિયા ગામ ખાતે ફૂટે પંચોતેર પૈસા, બોરભાઠા બે પોઈન્ટ ઝીરો પાંચ રૂપિયા જાહેર કર્યા છે. ત્યારે ધરતીપુત્રો દ્વારા ઉગ્ર વિરોધ કરતા આજે તેત્રીસ વર્ષના જમીન ધોવાણ પાછળના સરકારને જવાબદાર ઠેરવી રહ્યા છે. વર્ષ બે હજાર બાર તેરમાં સરકારે ચાર પેકેજમાં ગેબિયન વોલ ઊભી કરવાનું નક્કી કરી કામગીરી પણ શરૂ કરી દીધી હતી, પણ કોન્ટ્રાક્ટર સાથે વિવાદ ઊભો થતા કોર્ટ મેટર શરૂ થતા જ કામગીરી અટકી પડી હતી, જે આજ દિન સુધી શરૂ પણ થઈ નથી. અને વર્ષ બે હજાર સત્તરમાં ભાડભૂત બેરેજની ઈંટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મૂકી સંરક્ષણ પાળો ભાડભૂત બેરેજમાં સમાવી લેવામાં આવ્યો હતો, જે બાદ આજે પણ કામ ભૂમિગત થયું નથી. અંકલેશ્વર કિનારે જમીન સંપાદન કર્યા બાદ ખેડૂતો જોડે વળતરના મુદ્દે સમસ્યા સર્જાતા હજુ સુધી સરકાર ખેડૂતો પાસે જમીનનો કબજો મેળવી શકી નથી. સરકાર દ્વારા હવે બે હજાર પચીસના એવોર્ડ જાહેર કરી બે હજાર અગિયારની જંત્રી મુજબ વળતર ચૂકવવાનું નક્કી કરતા ડુબાણમાં ગયેલ જમીનની કિંમતમાં એસી ટકા કાપ અને બચેલી જમીનનું વળતર પણ રૂપિયા બે થી લઈ વીસ રૂપિયા ફૂટ જાહેર કરતા ખેડૂતોમાં ભારે કચવાટ સાથે હવે બચી કુચી જમીનમાંથી એક ઇંચ પણ જમીન આપવા તૈયાર નથી.
જે પાણીના ભાવે અમારી જમીન માંગવા તૈયાર છે ભાડભૂત બેરેજ યોજના પૂરી કરવા માટે, તો એ લોકો પાણીના ભાવે જો અમારી જમીન માંગતા હોય તો આ ભરૂચ જે આપણે Golden બ્રિજથી તે ઉતરાજ સુધી એ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા તૈયાર છે, તેમાં ગાંધીજીનું પૂતળું બનાવવા તૈયાર છે અને ત્યાં મીઠા પાણીનું સરોવર બનાવવા તૈયાર છે. તો ત્યાં એ લોકો અબજો રૂપિયાનો વાર્ષિક એ કરી છે. તો અમારે તો એક જ વિનંતી છે કે અમને સુરત નવસારી જેટલું વળતર આપો, અથવા તો અમને જે આ તમે જે વાર્ષિક ઉપજ મેળવવાના છે એને અમારા ભાડભૂત બેરેજના ધંતુરિયાથી તે બોરભાઠા બેટ સુધીના સમગ્ર ખેડૂતોને અમને એના પાર્ટનર બનાવો એવી અમારી ઈચ્છા છે.
કેમ કે સરકારે જ્યારે એમને આ જમીન નીમ થઈ અને સંપાદન અધિકારી, મહેસૂલ કલેક્ટર, આ ત્રણે ત્રણ કલેક્ટરો આવ્યા છે, એમને મંડપો જોયા છે, સરગવા જોયા છે, જમરૂકી જોઈ છે, એ ખરેખર જાતે જોઈને ફોટાઓ પાડી ગયા છે. પણ એ અમારી તો આજે સુરત, નવસારી અને વલસાડ આ ત્રણ જિલ્લાની હો જમીનનો જે જંત્રી હતી તે ઓગણત્રીસ છે ત્રેવીસ રૂપિયા છે.
તમારી હવે શું માંગ છે?
તો અમને પણ એ રીતે વળતર મળવું જોઈએ સારામાં સારું. નહીં તો આ બધા નાના ખેડૂત છે એટલે જમીન અમે આપવાના નથી આ ભાવની.
હું સરકારે કોઈ સાચો નિર્ણય લીધો નથી.
એ જે જમીનની ઉપર ખેતી કરીને પોતાનું જીવન ગુજારે છે, તો એ અડતાલીસ પૈસાના, બોતેર પૈસાને ત્રણ રૂપિયાના ભાવે જમીન સરકારશ્રીમાં આપવાની એ કેવી રીતે શક્ય બને? ખેડૂતો માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જે આ પ્રોજેક્ટ છે એની સાથે જ છે અને સાથે હતા જ, પરંતુ આ જે ભાવ અને જોયો અને એના પરથી ખેડૂતોને એવું લાગ્યું કે જાણે ભરૂચ જિલ્લાના ખેડૂતોની સાથે કોઈ મસ્કરી કરી હોય એવું લાગી રહેલું છે. અમે કોઈ પણ સંજોગોમાં આ રીતે અમારી જે જમીન છે એ આપીશું નહીં અને જ્યાં સુધી અમને સુરત, વલસાડ અને નવસારીની જેમ યોગ્ય વળતર ચૂકવવામાં ના આવે ત્યાં સુધી અમે અમારી જમીન આપવાના નથી.